સમાચારોમાં આગળ વાત કરીએ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના જે એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે હવે એ ગુજરાતમાં દિવાળી પહેલા મંત્રીમંડળની જે તૈયારીઓ છે તે તેજ થઈ છે. મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલને યથાવત રાખવાની ફોર્મ્યુલા તૈયાર કરવામાં આવી છે. બાકીના મંત્રીઓમાં ધરખમ ફેરફારની ચર્ચાઓ એ તેજ બની છે. હાઈકમાન્ડ 5-1 મંત્રીઓને રાખી શકે છે અકબંધ, તો સાથે 10એક મંત્રીઓને મળી શકે છે રાજીનામું આપવાનો સંકેત. વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલ અને બળવંતસિંહ રાજપૂત તેમને યથાવત રખાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે જ રાજ્યના એ ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીને કેબિનેટમાં પ્રમોશન મળે, ગૃહ ખાતું ખસે તેવી પણ ચર્ચા. આ મહત્વપૂર્ણ સમાચાર. નવી નિમણૂકમાં પણ યુવા ઇમેજવાળા અને પ્રભાવશાળી ચહેરા પર એ ફોકસ મૂકવામાં આવશે. 2027 વિધાનસભા અને 2026ની લોકલ બોડી ચૂંટણીમાં આ મહત્વની ભૂમિકા ભજવનાર તમામ ચહેરાઓને એ સરકાર સ્થાન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને યથાવત રાખવામાં આવે, સાથે જ એ ચારેક જેટલા એ મંત્રીઓ છે તેમને પણ યથાવત રાખવામાં આવે. તેમાં બળવંતસિંહ રાજપૂત, ઋષિકેશ પટેલ અને રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીને એ પ્રમોશન મળે તેવી અત્યારે પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આ મહત્વપૂર્ણ સમાચાર. એક બાદ એક જ્યારે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ તેજ થઈ છે તેની વચ્ચે આ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે જ્યાં એ 3 થી 4 જેટલા મંત્રીઓ છે તેમને યથાવત રાખવામાં આવે, એટલે કે પ્રમોશન આપવામાં આવે અને દસેક જેટલા નવા ચહેરાઓ છે તેમને સ્થાન આપવામાં આવે, જૂના જોગીઓને ઘર ભેગા કરવામાં આવે. વિવાદ, વય અને વિખવાદ સાથે જોડાયેલા અનેક ચહેરાઓ એ અત્યારે ચર્ચાઓમાં છે. એ તમામના પત્તા કાપી અને પ્રભાવશાળી, શક્તિશાળી અને યુવા ચહેરાઓને સરકાર એ મંત્રીમંડળમાં સ્થાન આપે તેવી શક્યતાઓ એ અત્યારે જોર પકડ્યું છે. આજે અત્યારે એક બાદ એક સમાચારો એ અત્યારે મળી રહ્યા છે કે ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. તેને લઈ હવે પ્રદીપ અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાયેલા છે. પ્રદીપ, એક બાદ એક મહત્વપૂર્ણ સમાચાર, એ જે ફોર્મ્યુલા તૈયાર થઈ રહી છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને યથાવત રાખવામાં આવે અને ચારેક જેટલા એ મંત્રીઓ છે તેમની કામગીરીના આધારે તેમને યથાવત અને દસેક જેટલા મંત્રીઓને ઘર ભેગા કરવામાં આવે, તો આ કઈ ફોર્મ્યુલાના આધારે આ તમામ મંત્રીઓને છે તે પ્રમોશન મળી શકે છે?
કૃણાલ, પ્રમોશન મળવા પાછળ એક જ ફોર્મ્યુલા છે કે તેમની મંત્રીમંડળની અંદર કામગીરી. જેટલા પણ મંત્રીઓ છે જેમાં તેમની કામગીરી કેવી છે, કામગીરીના આધારે તેમને પ્રમોશન અપાય છે.
પહેલી વાત, સૌથી મહત્વપૂર્ણ સમાચાર એના ઉપર આપણે ધ્યાન આપીએ કે ગુજરાત પ્રદેશના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માની પસંદગી થઈ, તેની પાછળ ન માત્ર ઓબીસી ચહેરો, પરંતુ ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયની અંદર તેમની કામગીરી મંત્રીમંડળની અંદર હોવા છતાંય ક્યારેય તેમના ઉપર કોઈ આરોપ નહીં, સાફ છબી અને સૌથી મહત્વપૂર્ણ કામગીરી સરકારની એ બચાવ માટેની સરકારની ઢાલ બનીને ઊભા હતા. અમદાવાદની અંદર પ્લેન ક્રેશ દુર્ઘટના દરમિયાન સૌથી મહત્વપૂર્ણ કામગીરી એ તેમની હતી કે જેના કારણે તેમને આ મહત્વનો હોદ્દો મળ્યો. એ જ રીતે જ્યારે અમદાવાદ પ્લેન દુર્ઘટના દરમિયાન ઋષિકેશ પટેલની પણ કામગીરી એ બિરદાવવા લાયક હતી, જેના કારણે તેમને મંત્રીમંડળની અંદર પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. ક્યારેય તેઓ વિવાદમાં નથી આવ્યા. ભૂતકાળની અંદર જગદીશ વિશ્વકર્મા અને ઋષિકેશ પટેલનો એક વિવાદિત વિડીયો એ સામે આવ્યો હતો કે પડતા મેલે તો પડતા મેલે, પણ ત્યારબાદથી સતત તેમની કામગીરીની અંદર ક્યારેય તેઓ વિવાદમાં નથી આવ્યા. બંને નેતાઓની જુગલબંધી એ ખૂબ સારી છે. જુગલબંધીના કારણે તેઓ સતત કેબિનેટની અંદર કામગીરી કરવાની હોય અથવા રાજ્યની અંદર કોઈ પણ ઘટના બને છે ત્યારે પણ બંને નેતાઓએ સાથે ને સાથે જોવા મળતા હતા, એટલા માટે તેમને પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. બીજી તરફ રાજ્યની અંદર ગૃહ રાજ્યમંત્રી તરીકે Harsh Sanghvi જે છે તેમને પણ કેબિનેટની અંદર પ્રમોશન આપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. તેમના કાર્યકાળ દરમિયાન એવી કોઈ દુર્ઘટના અથવા એવું કોઈ વિવાદિત તેમનું કંઈ સામે નથી આવ્યું, જેના કારણે તેમને પણ સતત કેબિનેટની અંદર પ્રમોશન મળે તેવી પૂરેપૂરી શક્યતા છે. મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલને યથાવત રાખવામાં આવે, કેમ કે તેમના કાર્યકાળ દરમિયાન એવો કોઈ વિવાદ અથવા સરકારની અંદર અથવા સંગઠનની અંદર સમન્વય ન હોય એવી કોઈ પણ પ્રકારની ઘટના સામે નથી આવી. અને સાથે જ એક મહત્વપૂર્ણ નામ બળવંતસિંહ રાજપૂત. આ નામ કૃણાલ એ એક તરફ એવી પણ ચર્ચાઓ છે કે બળવંતસિંહ રાજપૂતનું નામ પત્તું કપાય એમાં સામેલ છે. બીજી તરફ આપણે એવી ચર્ચાઓ કરી રહ્યા છીએ કે બળવંતસિંહ રાજપૂતને પ્રમોશન મળે, તો બળવંતસિંહ રાજપૂતને પ્રમોશન મળવા પાછળનું એકમાત્ર કારણ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડબુકની અંદર તેમનું નામ છે. ખૂબ તેમની સાથે અંગત ગરેબો ધરાવે છે, કેમ કે પીએમ મોદી જ્યારે ગુજરાતની મુલાકાતે હતા એ દરમિયાન બળવંતસિંહ રાજપૂતના દીકરાના સત્કાર સમારોહ કાર્યક્રમની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોઈ પણ પોતાના શેડ્યુલમાં કાર્યક્રમ ન હોવા છતાંય તેઓ ત્યાં પહોંચ્યા હતા, તેમની સાથે જોવા મળ્યા હતા. લગભગ 20 મિનિટ જેટલો સમયગાળો તેમને ગાંધીનગર ખાતે બળવંતસિંહ રાજપૂતના દીકરાના સત્કાર સમારોહ કાર્યક્રમની અંદર રોકાયા. ત્યારબાદ એ ચર્ચાઓ તે જ થઈ હતી કે બળવંતસિંહ રાજપૂતનું નામ હવે એ ગુજરાતની કેબિનેટની અંદર જ્યાં સુધી તેઓ ચૂંટાઈને આવે છે ત્યાં સુધી સતત તેઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. જો કે આમ તો ક્યાંય બળવંતસિંહ રાજપૂતની કામગીરી પણ ક્યારેય વિવાદિત સામે નથી આવી, કોઈ વિવાદની અંદર જોવા નથી મળ્યા. જો કે છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર સેમિકન્ડક્ટર ઉદ્યોગ કે જે બ્રોડ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર સતત તેના પ્લાન્ટો આવી રહ્યા છે, બહારના દેશોના પ્લાન્ટો ગુજરાતની અંદર આવી રહ્યા છે, તેમાં પણ તેમનું યોગદાન છે, તેમાં પણ તેમનો સિંહ ફાળો છે. એટલે તેમની પણ કામગીરી આમ તો વખાણવા લાયક છે, એટલા માટે સતત એ તેમને પણ પ્રમોશન મળે તેવી શક્યતાઓ હાલ કૃણાલ વાત થઈ રહી છે. એટલે કે પ્રમોશનની અંદર લગભગ 4-5 નેતાઓના નામ માનવામાં આવી રહ્યા છે, બાકી તમામ એ નેતાઓને પડતા મૂકવામાં આવે અને નવું મંત્રીમંડળ લાવવામાં આવે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા પહેલા જ, અને એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની દરમિયાન નવું મંત્રીમંડળ જોરશોરથી પ્રચાર કરે અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી એ વધુમાં વધુ જિલ્લા અને તાલુકા પંચાયત જીતે એ માટેનો પ્રયત્ન થાય એવું મંત્રીમંડળ આવે તેવી શક્યતાઓ છે. જી.
બિલકુલ, આભાર પ્રદીપ જોડા બદલ. તો જે રીતના મોટા પ્રમાણમાં જો આ મંત્રીમંડળના વિસ્તરણમાં યથાવત ચહેરાઓની વાત કરવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત કાં તો તેમને એ મંત્રી પદમાંથી હટાવવામાં આવશે, કાં તો તેમને પ્રમોશન, તેમનું યથાવત રહેવું એ શક્ય નથી. અને કામગીરીની વાત કરવામાં આવે તો બળવંતસિંહ રાજપૂત જ્યારે એ લોકસભાની ચૂંટણી વખતે એક ક્ષત્રિય સમાજનો વિરોધ હતો તેમાં તેમને એક સક્રિય ભૂમિકા ભજવી, સરકાર તરફી તેમને નિર્ણયો લાવવાનો પ્રયત્ન કર્યો. બીજી બાજુ વાત કરવામાં આવે ઋષિકેશ પટેલ, તો ઋષિકેશ પટેલ સહિતના નેતાઓએ જ્યારે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ ત્યારે સરકારની પડખે ઊભા રહ્યા, લોકોની આલોચનાનો સામનો કર્યો. આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખી સરકાર તેમને સ્થાન આપી શકે. રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi જેઓ એ ગુજરાતના અનેક પડકારોને ઝીલ્યા, અનેક એવી ઘટનાઓ બની ત્યારે સરકાર ઉપર સવાલો ઉઠ્યા હતા, તેમનો પણ તેમને સામનો કર્યો, એટલા માટે તેમને પ્રમોશન આપવામાં આવી શકે. અને સાથે જ વાત કરવામાં આવે તો 10થી 12 જેટલા નવા મંત્રીઓને સ્થાન આપવાનું છે, તો એ નવા મંત્રીઓ એ કઈ રીતના કામગીરી કરે આવનારી ચૂંટણીઓમાં તેની ઉપર આ નેતાઓએ સિનિયર ભૂમિકા ભજવશે. સાથે તેમને કામનો અને મંત્રીમંડળનો ખૂબ લાંબો અનુભવ છે, એટલા માટે આ 4થી 5 ચહેરાઓને યથાવત રાખી શકાય અને નવી ટીમ તેમની નીચે તૈયાર કરી શકાય, એટલા માટે આ 4થી 5 ચહેરાઓ છે તેમને યથાવત રાખવાની ફોર્મ્યુલા અત્યારે ક્યાંક ને ક્યાંક સેટ કરવામાં આવી રહી છે. જોવાનું એ છે કે આમાંથી કેટલાને એ પ્રમોશન મળે છે અને કેટલાને એ પદ ઉપરથી હટાવવામાં આવે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।